જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે મેં ફરીથી પેલી ચેલેન્જ લાવી દીધી, જે આપણે પેલી પકોડી ખાવાની બનાવીએ, પણ એના અંદર આપણે બાટલો ઊભો કરીએ, એના અંદર આપણે લખવાનું હોય. અને આપણે હે ને જીગા, આ બિસ્કિટ ખાવાના ક્રીમ વાળા છે અને હેપી બિસ્કિટ છે જીગા, આપણે બતાના
હેપી હેપી ના આયો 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 આયો
ના. આ ચેલેન્જ ગોઠવી આપણે દિલ્હી કાકાને.
એનો એક થી દસ એકલી લખવાની છે અને જે અક્ષર સાચો બોલશે કે ભાઈ એક નંબર હોય લખ્યો ને એક નંબર બોલશે તો એને એક પાર્લેજી આપવામાં આવશે.
પાલેજી નહીં, હેપી
પાર્લેજી કેપી.
આ હેપી પાર્લે જ કહેવાય, ક્રીમ વાળું પાર્લે છે.
હેપી.
બે સરળ લાઈનમાં થઈ જોડો.
ચલો સતી.
હવે ચાલુ કરી દઈએ નંબર લખવાનું. હવે જોઈએ કોણ સાચો નંબર બોલે છે.
દિલી આકા શ્રવણી હા શ્રવણી
હે શ્રવણ છે, હું એકલો નહીં.
ઓવા,
જો એ કેચ કેટલા બિસ્કિટ જીતું?
તારી શ્રવણ આવી ગયો.
કયો નંબર લખું ખબર?
એકથી દસ નો
હમ બોલો હાડો.
દસ
ના
ચાર
ના, ખોટું
ત્રણ.
ખોટું
દિલી આકા ત્રણ લસ્યો નંબર.
નહીં. નેકળ, હા નેકળ નેકળ.
પેલા કેમેરા જો લાઈન સર દેખાય
કેમેરા તું ગમે કેમેરા જોઈ મેળ નહીં આવે, દેખાતું જ નહીં છે.
આઠ.
દેખાય. એ
આઠ હે
હા જીગા, દેખાય યાર.
એ ના, જીગારે કીધું તું,
ના દેખાય, ના
દેખાય આવે.
જીગારે કીધું તું,
લાગે રે.
દેખાઈ આવો.
એ એ જીગારે કીધું તું.
એ નહીં કીધું લે ચોય.
બરોબર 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 બરોબર.
દેખાય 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 કેમેરા ફોન અંદર દેખાય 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 દેખાય.
અરે ભાઈ, આને અંદર દેખાય, આપણે એનો કોઈ કરવું પડશે.
આમ જીગારે કીધું તું આ.
જીગા બરોબર, આપણે ફોન ને ગોઠવી નાખું મારી રીતે બરોબર હો.
તો પહેલી ફેર તો થોડી અન્યાય થઈ ગઈ હતી. મોબાઈલના કવરમાં દેખાતું હતું અને જીગાએ કીધું તું આઠ, તે મને
એ જીગા
જીગા
વાપરાઈ ગયું.
હમ
તું રિએક્શન આલતો નહીં હોય એટલે ગમે એટલું કરે તારે બોલવાનું નહીં.
સંચારી કરવાનું. અને મેં કહી દીધું તું જીગા, તે યાર કીધું તે કીધું તું
હું ગમે એટલે લખું તો તારે ઓઠે નહીં હલાવવાના.
હારું.
ને, મેં કહી દીધું.
એમ કહું પેલા ગયા ગયા આ રીતે હોટલ આવે ખબર પડી જાય.
એ દિલ્હી કાકા, એ દિલ્હી કાકા, પણ નંબર એરો તરત તરત ધૂંસી મારવાનો જે તમે લખો ને એર્યો.
હા ના, એ તો હું લખું સાઈડમાં, એનો વાંધો નહીં. ઓમ ઓમે જડાડ્યું. હા આવી જાઓ પાછા હો.
ચાલો,
ફેરથી ચાલુ કર્યું હોય ને, આ ફેર વિચારીને લખવું પડશે કોક. ચલે.
દસ
ના બોલે નહીં, બોલ નહીં, બોલ.
પાંચ એક છ
સાચી શું ખબર પડી?
ખબર, મને ખબર છે, મસ્તી કરતો હતી.
જોવા દેખાય.
તો કહેજે કે ખબર પડતી તો હાથ દેજો રાખવો પડશે અમારે.
હવે તૈણી
બોલે ના, ખબર ખબર પડી જાય યાર, ખબર ના પડી તો.
ઘણા અક્ષર લખ્યા એટલે ખબર નહીં પડતી મને, અંદાજો હોય
બોલે ના, નહીં
નવ
કેડે.
બોલે નહીં, બોલ.
ચાર આઠ.
આઠ ખરા.
ના ભાઈ,
ને ત્યાં લઈ જા. શ્રવણ નો નંબર આવે એવું લાગતો નહીં મને.
વાંધો નહીં, ના આવે તો લખનું કોમ છે.
એ એ એ એક
હેડો. નહીં બોલે.
ચાર.
એક એક હતો. હેડો, ફેરથી નંબર આયા.
બોલે.
છ.
નહીં. બોલ.
ચાર.
નહીં.
ચાર ને ચાર બોલવાય.
બોલે.
છ.
નહીં. બોલે.
આપણે તો છ હી.
છ હે. આ બીજી વાર લઈ ગયો.
દેખાતું નથી એમ કદી.
દેખાતું નહીં, પણ આ વાયને કીધું જો ચી તકા.
હા, પટી જાય, મને ખબર પડી સિસ્ટમ છે.
હા હેડ પટી ગયું.
તમે એક ને એક એ લાઈન માં તો આવો.
બોલે.
લીયા કા પાછા છ ના હોય નહીં?
હા. નહીં.
હા તો તા પાંચ હતા, ચાર હતા, ત્રણ હતા, બે હતા.
નહીં. હું તો છેલ્લે કહે તારા વખતે ચિયા ચિયા લશાય બધું કે એક જ લાઈન તારી.
બે ટીમ મને
વાંધો નહીં યાર.
સતીશ પાછો આવ્યો ને? હવે સતીશ બોલે.
ઇન્ડિયા.
સતીશ
આ જીત્યો સતીશ.
બોલ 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 બોલ.
નંબર તો કઈ આવો શું છે રણજી?
બે.
નહીં.
રણજી જીત્યો.
બોલે રણજી.
છ.
નહીં.
અત્યારથી લઈ ગયું.
નહીં, મેલ પાછું મેલ.
તો જોવું નહીં, ખાલી એમને કહી દેવું સતી.
બોલે.
આઠ.
નહીં. બરાબર. બોલે.
ચાર.
નહીં. નેકળ. બોલે.
દિલ્હી કા દસ નંબર ના હોય નહીં?
નહીં.
આ લાઈનમાં નહીં જતો.
એટલે સરંજી તું રહેજે ને કદાચ ગાંઠી મિલ છે.
ખબર પડી કોઈ જગ્યા?
દિલિયા દિલિયા બોલું.
હાલ ના કહેતો, પછી વાત હું છેલ્લે કહે. બોલે.
એ ઓ ઓ.
દસ.
નહીં.
વિડીયો સમજાય એવું લખજો ભાવ.
બોલે.
એક.
એ બધું સમજાય.
એક.
નહીં. હમ બોલે.
એક.
હે?
એક.
નહીં. બોલે.
જલ્દી બોલ ના.
પાંચ.
નહીં. બોલે.
અરે સાહેબ રે.
દસ.
નહીં.
પંચોતેર.
સતીશ આવ્યો ને?
દિલિયા કા
બોલે. બોલ બોલ.
છ.
નહીં.
બે.
નહીં.
ત્રણ.
નહીં.
દિલિયા કા મોનક ના મોનો આયરા નવ હી.
બોલે. નહીં.
ક્યાં લેવા
બોલે.
દિલ્હી કા
હા બરાબર.
આખું કે યાર મને.
બોલે.
હાથ.
નહીં.
આ આ આ લીધું અને છ.
બોલે. હા. નહીં.
આ મેલજી લે, તે મેલ્યું છે.
પટુજી થોડું મને કહેજો.
આ સાથી.
નહીં. નેકળ.
મેલો મેલો મેં લીધું અને લઈને જવાનું છે.
એ તમે લાઈનમાં
નવ.
નહીં.
ગોઠવાઈ જશે, લાઈનમાં ગોઠવાઈ જશે.
નેકળ. બોલો હેડો, એક નંબર રાખ્યો, જે બોલી જાય સાચું હોય, નંબર બદલ્યો નહીં આ ત્રણ વખત.
દિલિયા કા આયરા બે ના હોય
બોલો હેડો. નહીં. નેકળ. નહીં આવે એટલે આગળ બદલાય નહીં. છેલ્લે વાળો ફાયદા.
તો બધા એક
ત્રણ.
નહીં.
લે લે લે.
નંબર બદલ્યો નહીં હો, યાદ કઈ કઈ ના આવી ગયો.
એક.
નહીં.
નવ.
નહીં.
ચાર.
નહીં.
સાત.
નહીં.
પાંચ.
નહીં.
હવે હું બોલી તું મને આવી ગયો.
જો ખાલી કેટલા નંબર બોલી જાય આખી એક.
કહું કઈ કહું આઠ
હા નહીં
હેટ હેટ હેટ.
એક મિનિટ
દસ
નહીં, એક જ નંબર હે
તારો વારો મને ખબર પડી લે,
બે છ.
તો હવે પડી જાય. નહીં સો થઈ ગયો, પણ આટલી બોલે ખબર ના પડે કાઢા.
ખબર હતી મને, ખબર પડી ગઈ. તમે ચલા લખો આમ તો કરો, એ રીતના ના લખવાનું એમ.
આ જો એ રીતે નહીં લખ્યું તું.
હાચી વાત, મોટો એક આંકડો લખો.
આ પાછો ઊંધો એકડો લખું ને આટલાથી દસ થી પાછો જે બોલીને જાય નંબર લખું, તમે કદી ના આવે. જો તું કેટલી વખત બોલ્યો ખબર? તારા વખતે એક આવ્યો, એક આવ્યો, આ એક આવ્યો, આટલે જાતે બદલાણો પોચ.
એ ના લખાય ભાઈ, એવું ના લખાય. એક જ આંકડો લખો,
આ તો હું
એક આંકડો મોટા અક્ષરથી લખો.
એક જ આંકડો લખો.
પણ નહીં ભૂખાતું નહીં એટલે સારું હેડો હવે એમ લખું.
હા એ તો ભૂકી નાખજો ગમે તે. હવે ખબર ના પડે ભાઈ,
પણ મોટા આંકડા તો હાથ બહુ પેલો થાય.
પકાઈ દેતો.
બોલે બોલે
હા દિલે કા હાથ
નહીં સતીશ બોલો, તું જીત્યો કે નહીં જીત્યો? હજી કોઈ એક નહીં લઈ ગયો? પાર્લેજી કાંઈ કરી દઈ
કોઈ નહીં લઈ ગયું બીજું.
અમે અમે
બે લઈ ગયા, બે બે જણા લઈ ગયા. બોલે
નહીં ગઈ આ સતીશ લઈ ગયો.
બોલે નહીં
નવ નવ
બોલે નહીં
ચાર મજા
બોલે
હા
બીજી રવા દે તું યાર.
બોલે
છ
નહીં
પાંચ
નહીં નહીં
એક
છ હું બોલે તને દસ નવ
નહીં નહીં. નવ હાથ લઈ જાય.
લે વાહ પૂનમ વાહ.
તો એક થી દસ એકડી જે આપણે રાખી હતી એ આપણે એક થી પાંચ કરી છે. જેમ કે લગભગ પાર્લેજી પટે એવા નહીં ને કે બોલી કહેતા નહીં. હવે એક થી પાંચ રાખીએ, કેટલા જણા બોલે આપણે જોઈ લઈએ ને આપણે શ્રવણથી શરૂઆત કરીએ. મેં ઓઠે ઓઠે લખું હો. એ કયો લખું? બોલે નહીં બોલે
બે
પાંચ
નહીં. ઉભા રહો, આ તો એક થી પાંચ છે. બોલે
એક.
નહીં બોલે તો તારે એક થી પાંચ નહીં કઈ કહેતા યાર તમે તો એક થી પચીસ પચાસ રાખ્યું હોય, એક થી
શુભાન જોડે મું હતો લે,
એ ના એ
પચાસ રાખ્યું શું કરો તમે?
માતાને શુભાન જોડે મું આવો લે,
બોલે
એ દિલા કારો હાલ બીજો હતો
એ તું હાલ આવી ગયો પાછી લાઈન.
શુભાન જોડે મું.
અરે પણ તું પહેલા આવી જતો રહ્યો,
પછી આવો દૂર મારા આગળ
હાય હાય
બદલાઈ ગઈ લાઈન.
મારા આગળ દૂર.
હાડું જા
હા દિલી કાકા તમે આપી
આ તો બોલો નંબર લખાઈ ગયો. હા
હવે તારા કરતા મું હતો લે,
બે લખે લખે લખાય.
હા લઈ જા ભાઈ, આપણે શુભમ લઈ ગયો બે.
માતા તારા કરતા મું હતો.
એ આવાજ કરી દઈએ.
બોલો હેડો.
હા ત્રણ
બોલે નહીં બોલે
ચાર પાંચ પાંચ પાંચ
નહીં. તું તો એકસો પાંચમાં નહીં આવે.
એક
હા એક કરો.
પાંચ જુગાઈ વાગડી કરી હતી.
અલ્યા માતાજીની શોગન.
જીગા ઓગળી નહીં કરી. બોલો નહીં બોલે નહીં નહીં બોલ નહીં લઈ જા નેકા નહીં હેટ.
ત્રણ બે પાંચ
હા હાલો તે જ કેવું પડે તમને તો.
નહીં લઈ જા નહીં લઈ જા.
બોલે
લખાય એક
નહીં
ત્રણ.
ત્રણ હાચા.
હું કહું દિલિયા કા, હવે હું લખાવું, તમે જો નંબરમાં.
હા, હું બોલું, મને તો હકુ જ અંદાજ નહીં આવે.
હવે જો ખાલી
તો બે પાર્લેજી લઈ રહ્યા તમે એટલે ખબર હોય એક ના આવ્યો તો ના હાલે. એટલે ચલો હેડો, મને ખબર નહીં પડતી હું લખે.
બોલે.
ચાર
ખોટો. ભૂલ પડી છે બરોબર નહીં પણ બોલો હેડો સુભા.
લખાઈ ગઈ.
હવે લખાઈ ગયું.
બે હી.
ખોટું.
નેકળ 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 નેકળ. અચ્છા પડે લે
તો
બોલ હેડ.
પાંચ.
સાચું.
લઈ જા હેડ.
લે લે.
બોલ હેડ સતીશ, બોલ.
ચાર
નહીં,
ખોટું.
નહીં
તો પાંચ હતા.
બોલ હેડ સતીશ. હા દિલ્હી કાકા બોલો હેડો.
નહીં, પાલે ખાવું પછી થઈ ગયેલી.
બોલો હેડો.
બે
નીકળી હેડો.
બે કા લઈ લો.
બોલો હેડો. બોલા બોલો હેડો.
એક
ખોટું.
તમે પૂનમસિંહ ખોટા પડ્યા. હે ભગવાન, જુપામને એક કે ના આવે.
લખાઈ ગયું ભાઈ, બોલ.
એક લખ્યું લખ્યું.
ખોટું. બે
met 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 met.
એ તો યાર આવડે લખો.
ચીડી ચીડી જેવા અક્ષર કાઢે.
એ એવડા તો મોટા અક્ષર કાઢ, આપણને ખબર પડે. માર જેવા અક્ષર,
બોલ સતીશ સાહેબ.
પાંચ.
ત્રણ. ખોટું.
એવા અક્ષર મેં લખ્યા હોત તો એક ના જીતવા દે.
હું આટલે તો ખરું. હા, એ જ મને મોટા કશું ના
બોલો હેડો.
કે હું કે હું લખ્યું ખબર નહીં.
બોલ હેડ. લખવાનું તો ગમે તે લખ.
હાથ તો લખી દીધા.
ત્રણ કહી દે, ત્રણ કહી દે,
ત્રણ.
ખોટું.
સતીશ ખોટા પડ્યા.
બોલો હેડો દિલિયા કા.
ત્રણ.
સાચું. ખબર કઈ ના પડી મેં.
એ તો ખબર પડે.
જીગા હું કરું હવે? ખબર તો કોક કરીને એમ પડી જાય જીગા. હવે કરું છું એ તો વિચાર કર. કોક તો લખ લખવું પડશે જીગા. બોલે.
પાંચ.
ખોટું.
નેકટ નેકટ.
હવે વાયના કેવું લખું યાર જીગા?
ભાઈ આપણે બે પાર્લેજી લેવા,
બરોબર.
તું ગમે એટલું લખ્યું નહીં લઈ જાય, ચિંતા ના કર.
બોલે.
પણ ચાર લખે, અહીં લખે લે.
ખોટું. ટ્રીક લાય, નવી ટ્રીક લાય બરોબર નહીં.
નહીં કેમ ચાલો નહીં ચાલો.
હો નાક તેવું લખવું લે લખવા દે. બોલે.
બે
ખોટું.
રણજી ખોટો પડ્યો.
એ વાણ તો વાના તેવું લખવું.
લાગી પછી આટલું શું કરે?
બોલે.
ચાર. આપણે
ખોટો. દિલ્લા કર તો મસ્ત લખો. બોલો હેડો.
ચાર
ખોટો.
રનિંગ આપી એમ ને તારા વાલે હું ચાકુ
હવે જીગા હવે હું લખવું પડશે. હા બરોબર મસ્ત.
એક થી પાંચ લઈ ગઈ.
બોલે.
ચાર.
ખોટો.
ચાર ચાર મારા
ખોટો. હું કરું છું મગજ દોડાવી.
બોલ સુભાષ.
ચાર જ.
ખોટો.
મારા મગજ ને વાપરી કહેતા અરે
દિલિયા હું આવું આના બહાર હું આવું.
ના રીતે મસ્ત લખો.
હા તું આય હે
બસ બસ
બોલે સાચું.
ત્રણ.
લઈ જા.
સાચું લે.
લીધું લે તો લઈ લીધું એને, એ પ્યારથી લઈ જાય.
બોલ લીધું લઈને બેટો ભાઈ. બોલ સતીશ હેડ. બોલ હેડ ફટાફટ.
બોલકી
હું બોલું
તારી ઈચ્છા જે બોલું એ બોલ.
એક બોલ દે.
એ એ
બોલ ફટાફટ. ખોટું ના કરે બા.
પણ એ બોલ્યો એ
ના એક બોલી જાય કહેવાય.
કેટલા હતા લે?
બોલો હેડો.
પોચ છે.
ખોટું બોલ.
હા એક પાલી જાય
બ્યાસી
ખોટું
થોડી ખાઈ લેવું લાગે મને.
નહીં આવ્યું. એ આને
હા એ
બોલે.
આ બે ત્રણ ના હતી બંકર નું બદલી નું આને યાર લઈ
એ
નહીં મેલ
લીધું.
સાચું ખોટું ખોટું યાર.
મેલ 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 મેલ
ખોટું હે?
દિલિયા કે શ્રવણ આને આને લઈ લીધું લે.
શંભુડા મેલ.
એમણે
કોને
એ લીધું જ એક નંબર આલી ગયો તઈ એક નંબર આયો મારો
આ એ નંબર જીતે.
ત્રણ.
આ આગળ આવ્યો તો.
ત્રણ નંબર.
એ એ લાઈનમાં ગોઠવાઈ ગયો.
તું બોલ્યો તો એનો નંબર હું બોલ્યો. લે આવતો રાખ.
લે બોલ શેઠ બોલ.
એ
ચાર.
સાચું. આ ભાઈ બંકાન થોડી ટ્રીક ખબર પડી ગઈ, અને એકલાની ટ્રીક ખબર પડી થોડી.
મને હજુ એકે નહીં આવ્યું.
એ બે પાલે જરા હચકી યાર હવે ફટાફટ આપણે
સતીશ ના જોઈએ કે
ના બે ના રાખે.
જીતી જઈએ. એક
હેડો હવે જે જીતશે ને એના બે પાલ લેજો.
હમ
હા એટલે અમારે એક નંબર આવે તો બે તો આવે કે ના આવે?
બે બિસ્કિટ. સતીશ બોલે બોલે.
મૂકી ના બોલ દો.
આ દિલિયા મસ્તી કરે લાઈનમાં નહીં આવ્યું.
ખોટું. દિવ્યા કાવ તારે હેડો.
લઈ ગયો
ખોટું
નહીં આવ્યું. હારું
બોલો હેડો.
બે નંબર.
કે આયા નહીં.
ખોટું બોલ.
બે નંબર
લઈ યાર.
બે બે નંબર બે લઈ ગયો.
ખોટું
બતાય
મેલ મેલ મેલ.
બતા નથી ખોટું. વિડીયો અંદર ખોટું નહીં બોલો. વિડીયો ખોટો નહીં બોલો. વિડીયો અંદર
આ તું બતાય હારા ભાઈ.
ના ના નહીં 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 લે
ના બતાવું ના.
અરે બતાતો નહીં.
બે નંબર જેવું જ છે.
તો ના આવ્યા તારા એ તો વિડીયો ની ખબર હોય જોઈ લેજે વિડીયો.
મસ્તી કરું. સાચો બિચારો જા દે
સાચું હોય
નહીં લે નહીં લે.
નહીં તું ચિંતા ના કર. નહીં બે પાલે પછી ચિંતા કરી રૂકાઈ જાય.
હા
લખી હવે
બોલ ભાઈ.
ભાઈ મારા પેલા બે લસ્યા પછી બાજુ બીજી જગ્યાએ ચેકિંગ પછી લખી.
બે.
મેલ મેલ મેલ
હું લખે
બે બે
મેલ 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 નેકર ને હેડ ને હેડ હેડ હેડ.
લે નેકળ હેડ. ભલે હું ખોટું લખતો પણ વિડીયો તો સાચો બોલશે દિલિયા.
હા હા એ તો સાચું સાચું.
વાંધો નહીં.
વિડિયો હાથ ઉપર
બોલે
એક
ખોટું બોલે.
તું લખ્યું લે તું શર્ટ શર્ટ લખી દે ચોક આમ પેલું આ આમ ભૂખવાથી ને હું એકલો કરી દે.
એટલે દિલિયા કા જેવા છો અમે છીએ.
ચાર.
ખોટું
હા
બોલો.
એક
ખોટું.
એકી નહીં આવ્યું.
ખરેખર નંબર એક આવતો નહીં. બે બે પાલડી તો નહીં આવતો.
બોલે.
તો તમારે તો એક આવ્યું. ચાર.
ખોટું ખોટું લે.
એક નહીં આવી તો કે પૂછ્યા તો આજ તારે જીતે એવું લચકી યાર કો
હવે ખબર પડી જાય હો, આને ખબર પડી જાય. બોલે. આ તારે સાચું બોલશે બંકો, સો ટકા મને ગણાવતી વિશ્વાસ.
લે બોલકી જલ્દી. બે.
હા ખોટું.
નહીં, મેલ મેલ.
ને કે આ બધા
બે લેવા છે, બે
શું કરો?
પાર્લેજી લઈ રહ્યા મફત આવી.
લેવા.
મેં કરું તો કરું ક્યાં?
પાંચ.
દિલે કા તમે જેટલી કરતા
પાંચ. બોલ.
નેકલ નેકલ.
ના કરી ખોટું.
હું બોલું મારા.
બોલે.
છ. અલ્યા છ.
તો આ તો હી તો એ નહીં તું તું એ તઈ
દિલ્યા કાઢો. ખોટું.
ત્યાં હોય.
હાચું હાચું લઈ જાઓ, લઈ
સાચું સાચું આવે,
સાચું
જાઓ,
સાચું સાચું સાચું.
હો.
હાચું લઈ જાઓ,
એક પેલું અલગ નહીં લઈ જાઓ,
વાત દિલ્યા કા વા મગજ દોડાય થોડું.
એટલે ગાળો પડી જાય થોડી
આ લાઈન પહેલથી જ ચાલુ થઈ હે. એના માટે મસ્ત ઓફર રાખીએ હવે ને દિલ્યા કા એ વાપરો પાંચ જણા માટે મેગા ઓફર હ.
એ એ
જો હું જીગા આપણે બે જણા વાંઠે જઈને એક નંબર ચલાવી ખબર હે થી અને વીસ સુધી ગમે તે આંકડો લખશું અને તમે ગમે તે માણસ સાચું બોલશે ને એના બધા બિસ્કિટ મેગા ઓફર લાયા હાડો ચેલેન્જમાં
અરે વાહ.
બધા બિસ્કીટ એનો અરે
બધા બિસ્કિટ આના એક થી વીસ હો ભાઈ. જીગા આટલા આદર આપણે દસ લખવા દે. જય માતાજી થાય આપણે. હેડો આવી દીધો
એ બોલ. એના ઉપર ગોળ કરી દેજે.
મેગા ગોળે જ છે.
બોલે
સતીશ બોલે.
પંદર.
ખોટો.
કેટલા હઈ? દસ.
હા
દસ.
લઈ જા, લઈ જા, લઈ જા, નહીં આલો.
લે પાછળ કોઈને નંબર આવે વાળા આશા દસ નંબર લખીને આવ્યો. એક લખ્યો તો કોઈ નાખો, એક લખ્યો તો કોઈ નાખો.
બધા મારા
મેં મગજ દોડાયું હતું તો ખબર
સતીશ લઈ ગયો. લે સતીશ લઈ ગયો.
એ ખબર હે
જીતે નહીં તો
સતીશ લઈ.
દિલ્યા કાંઈ એવું નતું મારા મગજમાં હતું કોઈ પહેલો નંબર લઈ જાય કોઈ તો બીજો નંબર જે આવે સાચો આવે.
તમારે લઈ જ દો, તમને ખબર
જે આ
આ ખુરશી મારી.
છે.
છેલ્લા નંબર વાળા તમે હાથમાં ના બધું વાને
એ દિલ્હી આકા
એ
કીધું તું ઓ ભાઈ.
લઈ રહ્યો.
એક થી બે લખ્યું, બે એક લખ્યો તો ના હવે ઠેલી ભર દે હવે.
છ લખવાના હતા.
હા હા પૂનમ
ના પેલા કેટલા કીધેલું?
આમ તો દરરોજ ચામો ખાય. હવે
પેલા બે હતા.
આપણે જીગા ખોટું નહીં કહેતા. બે બિસ્કિટ આયા ભાગમાં
આપણે એકે નહીં આવ્યું.
આપણે ત્રણ લાયા, આપણે ત્રણ.
બે જાય.
આપણે એકે નહીં આવ્યો.
આપણે એકે નહીં આવ્યું.
પૂનમ એ એ મસ્ત
એ મસ્તી ના કરો, એનું હોય આલજો.
લે તારું લે. શ્રાવણ, આપણે લે પડે એકે મારું લે.
એ મસ્તી ના કરો, આ જેનો હોય એનો આલજો.
મસ્ત તારા માં ચલાયા તારા માં ચલાયા
એ દિલ્હી આકા લાવ, રણછોડરાય મારી એક લઈ લીધું.
તારા માં ચલાયા ના આમ તો બધા આવી છે.
મારે બે આવ્યા.
તને શું કે બધા અડધા એનો લઈ ગયો.
દિલ્હી કાકા નું હોય. હા, દિલ્હી કાકા તમારું.
ના તો બે ગણાય
બાર.
બાર
બાર
ચૌદ.
બાર તેર ચૌદ આપડા બે આયા બધા.
તેર.
સતીશ સતીશ આવતો રે.
એકે નહીં આવી.
બીજા તે બધા આવી.
બોલી હેડ તારી એકે
હા આયા સતીશ ને એક નહીં તો હું આલું એક. લે ખા તાર મોજ કરે.
તો આટલે મારો વ્લોગ ખતમ થાય છે.
ખતમ થાય છે તો તમને
તો તમને મારો વ્લોગ ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારું મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ જય માતાજી.
તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
ના, અરે હું ખાઈ જાય માં ઘેર.